વ્યક્તિના વિકાસ અથવા ડેવલપમેન્ટ કે ગ્રોથ પાછળ જો આ ચોથો સ્તંભ મીડિયા ના હોય તો we can not do anything. તો આજે આપ સર્વે, મને બી સરપ્રાઈઝ થયો કે આટલી સંખ્યામાં જોઈને, really it's a big surprise to me as well. તો આપ સર્વે આટલી મોટી સંખ્યામાં આવ્યા, અમારી આ સંસ્થાને તમે આટલું ઇમ્પોર્ટન્સ આપ્યું, એને સપોર્ટ કરી રહ્યા છો, એ બદલ તમારા સર્વેનો ખૂબ ખૂબ આભાર. 5મી તારીખે બી આનાથી બી વિશેષ એનું કવરેજ કરીને અમારી આ સંસ્થાનો વધુમાં વધુ પ્રચાર થાય એવા આપ સર્વે પ્રયત્ન કરશો એવી સમાજ વતી હું આપ સર્વેને અપીલ કરું છું. અને at the end, from the bottom of heart, on behalf of Anjana Dham, I would like to express my sincere thanks to each and everyone who are here. Thank you.
Thank you very much.